Hello everyone, welcome back to my channel. આજે આપણે ધોરણ બાર સંસ્કૃત વિષયમાં ઉપસર્ગ ન્યાય વિશે વાત કરીશું. તો શરૂ કરીએ આજનો વિડીયો. ઉપસર્ગ ન્યાય. ઉપસર્ગ સંસ્કૃત વ્યાકરણશાસ્ત્રમાં વપરાતી એક સંજ્ઞા છે. પ્ર અને પરા જેવા શબ્દો જ્યારે કોઈ ભૂ જેવા ક્રિયાવાચક શબ્દની સાથે જોડાય છે ત્યારે તેમની ઉપસર્ગ સંજ્ઞા થાય છે. સંસ્કૃત ભાષાનો અભ્યાસુ જાણે છે કે ઉપસર્ગ સાથે જોડાઈને ધાતુનો અર્થ બદલાય છે. આ ઉપરથી આ ન્યાયની પરિકલ્પના કરવામાં આવી છે. જેમ દરેક ધાતુનો પોતાનો અર્થ છે, છતાં તે ઉપસર્ગ સાથે જોડાઈને જુદા જુદા અર્થવાળો બની જાય છે, તેમ દરેક માણસનો પણ કોઈને કોઈ અર્થ હોય જ છે. પરંતુ આવા માણસને જ્યારે કોઈ ઉપસર્ગરૂપી વ્યક્તિ વિશેષની સાથે જોડાવાનું થાય છે ત્યારે તેનો મૂળ અર્થ બદલાઈ જતો હોય છે અને નવો જ અર્થ અસ્તિત્વમાં આવી જતો હોય છે. જેમ કે એક મજૂરી કરતો પરિવાર છે. આ પરિવારમાં રહેલા બાળકનો પોતાનો અર્થ આખો દિવસ રમતમાં અને આમ તેમ રખડવાનું છે. પરંતુ જ્યારે આ બાળક કોઈ શાળામાં પ્રવેશ લઈને શિક્ષકની સાથે જોડાય છે ત્યારે તેનો અર્થ બદલાઈ જાય છે. બાળકરૂપી ધાતુ શિક્ષણરૂપી ઉપસર્ગ સાથે જોડાઈને રખડવાને બદલે ભણવાનો અર્થ ધરાવતો થઈ જાય છે. આવી જ રીતે રોગી વૈદ સાથે, પ્રજા રાજા સાથે, ગ્રાહક વેપારી સાથે પોતપોતાના અર્થને બદલી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આ વિડીયો અહીંયા પૂર્ણ થાય છે. મને આશા છે કે આજનો આ વિડીયો તમારા માટે ઉપયોગી રહેશે. Thank you.